વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચેની શિખર વાર્તાલાપ બાદ ભારત રશિયા સંબંધોના નવા યુગનો પ્રારંભ થયો છે. બંને દેશો વચ્ચે અનેક મહત્વના કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. દિલ્હીના હૈદરાબાદ હાઉસમાં પીએમ મોદી અને રાષ્ટ્રપતિ પુતિન વચ્ચે બે કલાકથી વધુ ચાલેલી બેઠકમાં અનેક મુદ્દાઓ પર મંત્રણા થઈ. ત્યારબાદ સંયુક્ત પત્રકાર પરિષદમાં બંને નેતાઓએ કરારોનું આદાન પ્રદાન કર્યું. તમને જણાવી દઉં કે બંને દેશો વચ્ચે આ મુખ્ય કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે, જેમાં પહેલું છે સહકાર અને સ્થળાંતર પર કરાર, કામચલાઉ શ્રમ ચળવળ એટલે કે લેબર એક્ટિવિટી પર સમજૂતી, હેલ્થકેર એન્ડ મેડિકલ શિક્ષણ પર કરાર, ફૂડ સેફટી અને સ્ટાન્ડર્ડ્સ પર કરાર, પોલર શિપ્સ અને મેરીટાઈમ સહકાર પર સમજૂતી, ફર્ટિલાઇઝર પર કરાર. સંયુક્ત પત્રકાર પરિષદમાં રાષ્ટ્રપતિ પુતિને ખાતરી આપી છે કે ભારતને ઇંધણનો પુરવઠો ચાલુ રહેશે, જ્યારે પીએમ મોદીએ રશિયન નાગરિકો માટે મફત ઈ ટુરિસ્ટ વિઝા આપવાની મોટી જાહેરાત કરી. પ્રધાનમંત્રી મોદીએ આશા વ્યક્ત કરી કે આ કરારો ભારત રશિયા આર્થિક સંબંધોને મજબૂત કરીને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે. આ કરારો પરસ્પર સહયોગને વધુ મજબૂત કરવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે.